જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ત્રેવીસ આઠ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. અને મિત્રો, કાલના વિડીયોમાં આપણે થોડી મિસ્ટેક થઈ ગઈ હતી બોલવામાં, એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે આ સમાચાર ખોટા છે મિત્રો. એટલે મિત્રો, તે થોડી બોલવામાં મિસ્ટેક થઈ હતી, તેના બદલ હું માફી માંગુ છું. અને હવે આજના આપણે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ત્રણસો ને છન્નું ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને પંચોતેર પોઈન્ટ પોત્રીસ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ તેત્રીસ પોઈન્ટ પચાસ ટકા ભરાઈ ગયો છે મિત્રો. આગામી દિવસોમાં મિત્રો, હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરી છે, એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.